ભાભર તાલુકાના ગાંગુણ ગામે સરકારી જમીન પર રાજકીય ઓત ધરાવતી કંપની દ્વારા ગેરકાયદેસર દબાણ કરાતા નોટિસ ફટકારાઈ. રાજકીય ઓત ધરાવતી કંપનીની આડોડાઈ. ભાભર તાલુકાના ગાંગુણ ગામની શ્રી સરકાર સીમતળ જમીન ઉપર જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા ગેરકાયદેસર દબાણ કરી પ્લાન્ટ ઊભો કરી દેવામાં આવતા ગાંગુણ ગ્રામ પંચાયતે બે દિવસમાં જમીન ખાલી કરાવવા માટે નોટિસ ફટકારી. સર્વે નંબર એકસો તેત્રીસની જમીન ભાડા કરારથી લઈ કંપની દ્વારા લાખો રૂપિયા બચાવવા માટે જમીન એને કરાવેલ ન હોવાના જાણવા મળેલ છે. ખેતી અને શ્રી સરકાર જમીન પર કન્સ્ટ્રક્શન કંપનીએ ધંધાકીય પ્લાન ખડકી દીધો છે. એક તરફ સરકાર દબાણ હટાવવા માટે તેમજ ગૌચરો ખુલ્લા કરવા માટે કટિબદ્ધ છે, ત્યારે ભાભર તાલુકાના ગાંગુણ ગ્રામ પંચાયતની સીમમાં એક કન્સ્ટ્રક્શન કંપની દ્વારા સર્વે નંબર એકસો બત્રીસની શ્રી સરકારની જમીન પર દબાણ કરતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તેમજ તંત્ર પણ મૌન સેવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ભાભરથી રાધનપુર નેશનલ હાઈવેની કામગીરી ચાલતી હોય જીઆઈપીએલ એજન્સી એ ગાંગુણ ગામની સીમમાં સર્વે નંબર એકસો બત્રીસ અને એકસો તેત્રીસમાં પ્લાન્ટ નાખેલ હોય, જેમાં સર્વે નંબર એકસો તેત્રીસ વાળી જગ્યા ઠાકોર અર્જણજી રામચંદજી પાસેથી ભાડા કરારથી રાખેલ છે. તેમજ ખાતા નંબર બસો સિત્તેર રેસ સર્વે એકસો બત્રીસ વાળી જમીન હાલ રેકર્ડ પરથી જે સરકારે પડતર ચાલે છે, જેના પર જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન કંપનીએ કોઈપણ પ્રકારના એગ્રીમેન્ટ દસ્તાવેજો કર્યા વિના દબાણ કરી દેવામાં આવતા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટી કમ મંત્રી દ્વારા બે દિવસમાં જમીન પરનું દબાણ હટાવી દેવા નોટિસ આપવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. જાણવા મળતી માહિતી મુજબ સર્વે નંબર એકસો તેત્રીસ, જેનું ખાતા નંબર એકસો ચૌદ છે, જે ખેતીની જમીન ખેડૂતના નામે બોલે છે, જે ખેતી માટેની જગ્યાએ હાલ કોમર્શિયલ ઉપયોગ કરી સરકારની આંખોમાં ધૂળ નાખી રહેલ છે. જે બાબતની પણ ભાભર મામલતદારને જાગૃત નાગરિક તેમજ ગાંગુણ ગ્રામ પંચાયત દ્વારા પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે. તેમજ દબાણવાળી જગ્યા તાત્કાલિક ખુલ્લી કરવામાં આવે એવી રજૂઆત કરેલ છે. આ કંપનીના પ્લાન્ટની કામગીરી દરમિયાન ઉડતી ધૂળ, રજકણો આજુબાજુના રવિ પાકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહી છે, તેમજ નજીકના ખેતરમાં વસતા ખેડૂતોના આરોગ્યને નુકસાન કરી રહી છે. આ બાબતે જાગૃત નાગરિક દ્વારા તેમજ ગ્રામ પંચાયત તલાટી સહિત મામલતદારને રજૂઆત કરવામાં આવેલ છે. તલાટી તેમજ સરપંચ રૂબરૂ સ્થળ પર જઈ જગ્યા ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવેલ, પરંતુ કંપની દ્વારા શ્રી સરકારી જમીન ખાલી ન કરતા ગાંગુણ સરપંચ દ્વારા ભાભર મામલતદારને લેખિતમાં અરજી આપવામાં આવેલ. તેમજ રાજકીય ઓત ધરાવતી કંપનીને કોઈ પણ જાતનો ડર ન હોય તેમ નિયમો નેવે મૂકી કામગીરી કરવામાં આવી રહી છે. તેમજ ભાભર મામલતદાર પર પણ આક્ષેપ થઈ રહ્યા છે કે છેલ્લા કેટલાક સમયથી મામલતદાર કચેરીમાં જાગૃત નાગરિકો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે, છતાં આજ દિન સુધી આ પ્લાન્ટમાં કોઈ મોટા માથાના હાથ છે કે જે રાજકીય આગેવાનોની રહેમ નજર હેઠળ છે, તે પણ બાબતે અનેક સવાલો ઉઠી રહ્યા છે. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.
હા, આજે અરજી રજૂ થઈ છે, સરપંચશ્રી દ્વારા મને મળી છે અરજી અને ટૂંક સમયમાં જ અમે સર્કલ ઓફિસરશ્રી દ્વારા સ્થળ તપાસ કરાવીશું અને નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની થાય તે અમે કરીશું.
અગાઉ આ બાબતની કોઈ અરજીઓ મળેલી છે?
હા હા અગાઉ અગાઉ બી એક અરજી આવેલી છે, એ પણ આ જ બાબતની છે, એટલે એ પણ એનું પણ એ બંને ભેગી તપાસ કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા સમયમાં સાહેબ કાર્યવાહી કરવામાં આવશે? તપાસની કાર્યવાહી
બસ એ આ એક બે દિવસમાં સર્કલ ઓફિસર સ્થળ તપાસ કરે અને પછી નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
આજે અમે જે મામલતદાર સાહેબશ્રીને લિખિતમાં એક રજૂઆત કરી છે, જે રજૂઆત હતી અમારે જે ગાગુણ ગામે જે Gujarat ઇન્ફ્રા કંપની સરકારી પડતર જમીનની અંદર પ્લાન્ટ એમને ગોઠવેલો છે, જેની અંદર અમે વારંવાર એમને નોટિસ પણ આપેલી છે અને મૌખિક રજૂઆત પણ કરેલી છે કે તમે અહીંયા પડતર જમીન સરકારી છે એની અંદરથી જે પ્લાન્ટ ગોઠવ્યો છે એ દૂર કરો, પણ એમને ના માન્યું. છતાં અમારે આજે મામલતદાર સાહેબશ્રીને લિખિતમાં રજૂઆત કરી છે અને જો કાલે આની એ પ્લાન્ટ બંધ કરવામાં નહીં આવે તો અમે પ્રાંત સાહેબને પણ લિખિતમાં રજૂઆત કરવાના છે અને ત્યાર પછી કલેક્ટર સાહેબને પણ લિખિતમાં રજૂઆત કરવાના થાય, કેમ કે એ પડતર જમીન સરકારી પડતર જમીનમાં એમને પ્લાન્ટ ગોઠવ્યો છે એના માટે પંચાયતનો હક પણ લાગે છે અને દાદાગીરી પણ કરે છે પ્લાન્ટવાળા. એટલે અમે વારંવાર એમને રજૂઆત કરવા છતાં ના માન્યું, એટલે આજે મામલતદાર સાહેબશ્રીને અમે લિખિતમાં ને કહીને આવ્યા છીએ અને એના પછી જો કાર્યવાહી ન થાય તો અમે પ્લાન્ટ પંચાયતના સભ્ય અને આખું જે જઈ અને પ્લાન્ટ બંધ કરાવીશું.
અને પ્લાન્ટવાળી જગ્યા એને થયેલી છે કઈ રીતે હેતુફેરમાં?
ના, એના એના નહીં થયેલી, પંચાયતને પૂછવા પણ નહીં આવ્યું અને જે જમીન છે એ જમીનમાં જે જગ્યા જે આપેલી છે માલિકે એ જગ્યાની બદલેથી વધારે પૂરતી પડતર થતી એમાં જ પ્લાન્ટ ગોઠવેલો છે, એટલે તાત્કાલિક એને દૂર કરવામાં આવે એવી વિનંતી કરું છું.
કોણે, કઈ કંપની છે, શેની કંપની છે?
એ Gujarat ઇન્ફ્રા કંપની ડામર રોડની છે.
બરોબર. એ લોકોને તમે ગ્રામ પંચાયત તરફથી નોટિસ બીજી આપેલી છે?
હા, નોટિસ આપેલી છે. અમે વારંવાર એમને નોટિસ તો લગભગ આપ્યાને દસ દિવસ ઉપર થઈ ગયું છે, હજુ સુધી જવાબ નહીં આપ્યો.
કેટલા સમય પહેલાં આપેલી છે? એનો કોઈ જવાબ તમને આપેલો નથી ને? અને મામલતદારશ્રીની વાત થઈ આપણે?
હા, મામલતદાર સાહેબની શ્રીને અત્યારે મેં આપીને આવ્યા છીએ લિખિતમાં, એમનું ટોટલે ટોટલ જે લિખિતમાં જે કરવાનું જો કર્યું છે અને જો કાલે એમની કાર્યવાહી નહીં થાય તો અમે પ્રાંત કચેરી સોયગામ જઈ અને લિખિતમાં અમે રજૂઆત કરશું, એના પછી અમે કલેક્ટર સાહેબની પણ કરશું. એટલે આ તાત્કાલિક આનો નિવાડો આવે એવી વિનંતી કરું છું.